શું કર્યું? લાવજો સાહેબ બાબા નો તો પૂછતા હોય એમ કરી જતો. હું ભલે વાર જ નહીં હોતો.
ક્યાં જાઓ છો મુકસા?
મોહન.
એમ દોઢાઈ બોલો છો?
તો ખબર નહીં પડતી ક્યાં દાદા છે, વહેલો વહેલો દાડો બગાડે, કોમથી જતા હશે વળી.
જો જો હડો. તે દોઢાઈ નું ઘર કરેલું જ છે. તો ખબર તો સાહેબ દોઢાઈ ના સાહેબ.
સરપંચ આવો તો ટકોરો જ નહીં હોતું કોઈ. ગરવતી હશે, જોવા દીધું ધાબા પર. સરપંચ! અરે તો બહુ ચાલે. રાવણ!
આયા મુકેશજી?
હા.
તેમ શું કામ પડ્યું આયા?
અરે કોમ ના પડે શું કરે? પેલો સાહેબ ચેટલો આવે છે?
સાહેબ 2 વાગે આવી જાય.
હવે આ તો ફાઇનલ આવશે.
ફાઇનલ ફાઇનલ આવે તો હું મોકલું.
આ તો બે કહી દે, ચોખ્ખી વાત છે, તમે ભલે સરપંચ યાર.
હા, હું મેકો મેકો અને આવે ને તો થોડું હમું બોલજો, દોઢ ના બોલતા. ચાચા પાછું પછી તમે કામ કર્યા કરો.
આ ચા તો ના પાવાનો, એક વાત કરે ઘર બનાવવા આવે, મકાન બનાવવા નહીં આવતો.
ના પાછું પાછું થોડું સારું લાગે એટલે પાછું.
હા બોલો.
પણ તમે હું 2 વાગ્યા તો નીકળો.
હા.
આ ગમો છે મારું છે લે કે સરખા સરપંચને રોડે વર્ગી કરાવીને એને ઘર બનાવે છે. જા, નહીં તમે. લા, સરપંચ આયા સરપંચ એ જો મોહણી એમ બી છે. લા સરપંચ મરી જશે સરપંચ.
આયા ભાયા.
લ્યા કે રહો
હા ભાઈ તો બેઠો તો. હે, થોડો ચાચા પાણી.
છો?
તને ઓલો ફોન કરેલા હતા પેલા આપણે મુકેશજી રે.
હોય.
એ ઘરે એમને ઓલો પાસ કરાવવાનો કોઈ કાગળની કોક છે કે?
શું ધૂળ તમારા ગામમાં જે રોડ તો હરખાથી ઘર પાસ કરાવે છે.
એટલે પણ આગળથી ગ્રાન્ડ પાસ સાથે હું શું કરું?
શું તમે બધું ખાઈ ગયા છો?
ના કોઈ ગાધું ને અમારા ઘર ને બધું ભાવ કરી ગયો હશે.
તમે બધું ખાઈ ગયા વળો છો.
કોઈને ગાધોડ હાલે યાર, તમે ત્યાં જતા હો આપણે આગળ જઈને જો જોગણીમાં મંદિરે કઈ આગળ જતા રહેજો ને સાઈડમાં ઘર જઈને.
હમ. તમે ના હાડો કે?
ના ના, તમે જતા હો એ બધું દોઢે વાળો છે કે એટલે આપણે મેળ પડે એમ નહીં, તમે જતા.
હા. હારો હાડો. ઓય તેની પેલા મુકેશજી ઘર છી મેં
હા, આપણે દારૂ કેવી.
ખબર નહીં છીએ સી આપણે ન ઓળખતા.
આ જોગમાં સાઈડમાં.
હારું હડો જા. ઓ કાકા.
હા.
આ કોનું ઘરે?
આ તો નરેન્દ્ર મોદી નું છે.
તો પેલા મુકેશજી જઈ ગયા?
એ તો મરી ગયા.
સરી મરી ગયા?
એ તો ક્યારે મરી ગયા, લોકો પટી ગઈ, તમને નહીં ખબર?
ના.
શું કામ હતું?
એ તો કોમ હતું.
હા.
તો આ સરપંચે શું ઊંધો ઊંધો.
ક્યાંનો ભાઈ છે તું?
હું બાર ગામનો છું, સાહેબ છું.
આ વળી કોણ હતું? આ તું પૂછતું તમે બધું કેમ કે.
હા, સરપંચના ગામમાં રસ્તા આમાં નહીં, ઘર પાસ કરાવે.
એટલે આ સરપંચ કેમ પાછા આયા?
અલા શું, પેલો તો માણસ નહીં મરી ગયો છે ને?
એટલે એને મને ખબર એને દોઢે નક્કી કરી મર્યો નહીં હતો આદમી.
હા.
ઈ જ મુકેશજી.
અલા એ તો દોઢું બોલતો હતો કે મુકેશજી તો નહીં, આ તો કે નરેન્દ્ર મોદીનું ઘર છે ને એવું કહેતો હતો ને કે આ તો કે હેડો બેસી જાઓ.
હેડો હેડો, હું આવું હડજો. ના ના, બેવું નહીં, હડજો, હડજો.
લે હેડો હેડો, લે એટલે આવું તો મળે નહીં. વળી મારા સાયકલમાં બેસતો નહીં, શરમ આવતી નહીં. આજકાલ જવા દીધી.
હા સાહેબ વળી કે આવે આ સરપંચ એક તો કઈ નહીં.
મુકેશજી આમ થોડું ઘણા.
એટલે સરપંચ યાર, તમે શરમ આવે કે નહીં? સાહેબ કેટલું આવે છે?
અલ્યા પેલો આ સાહેબ હોય, તમે દોઢું ચમ આટલું બોલ્યા?
ક્યારે આવે સાહેબ?
પેલો હમણાં ખબર બાઇક લઈને આવ્યો હતો?
બાઇક નથી, ઓલી સાયકલ હતી.
એ બાઇક છે, આપણે બાઇક એમ બોલવાના, સાયકલ કેમ રહી ચડાય સાહેબ ને?
એવું હોય.
હા હા.
અને હીરો સાહેબ હતો. અરે હા, તે સરપંચ મુકે એમ તો એટલું બોલે પર.
એટલે આ નકલ બોલવાનું બોલો તો તમારા લોસા થાય કાગલે હો.
કેમ? હા કે હા સાહેબ આવો.
હા, એટલે તમે તો દોઢું બોલો છો.
પણ યાર મને ખબર નથી, કંટાળેલો હતો કે એટલે.
શું કંટાળેલા હતા ખબર નહીં.
આ સરપંચ અમારનો કોઈ ઠેકાણો નહીં હોતું કે એટલે.
તો સરપંચ, પણ સરપંચ તમારે દોઢું ના બોલાય ને.
એટલે મારા વખત શું કાઢો?
સારો સાહેબ, તો જે થઈ ગયું થઈ ગયું, ભૂલી જવા પછી.
અમારા ગામમાં કે દોઢે નું ઘર જ છે યાર.
એવું છે? હા.
એટલે સાહેબ આ ઠાઠા પંચાયત કઈ લઈને આયા હતો તું?
એટલે આ ઠાણા પંચર ના કહેવાય, આ અમારી રોજી છે. અને તમે આવું દોઢું દોઢું નથી બોલો.
પણ આ તો યાર તું જો આ કેવું યાર.
એટલે આ તમારો ઘર પાસે ના કરે સરપંચ, આ માણસ શું છે ને હવે છે, હું લાલ લીધી જ મારે પડશે.
ના ના, રેડો રેડો, તમે રેડો રેડો સાહેબ.
ના ના, પણ હવે અમારે ઘર પાસ કરો નહીં કોઈ નહીં, અમારા રોજી માટે કી છે દારૂ ઘર પાસ કરો ને.
પણ તમે વાત નહીં સમજો.
એટલે પણ ના, એટલે ઘર હાબુ કરાવવું જ નહીં.
એટલે એ ઘર હમું કરાવો, તમે મારું મન રાખો, તમે મારું મન રાખો.
ના તમે મેલો.
એટલે હવે આટલું મન નથી માગો સાહેબ.
ના ના, જા ભાઈ, તમારે કોઈ કરાવવું નહીં જો.
મુકેશજી તમે આવું કર્યું ના વાત, સરપંચ મારું મન નહીં રાખતા, સરપંચનું મન નહીં રાખતા.
એ સરપંચ સમજાવતા અમારે ઘર જોજો કેવું છે યાર.
નહીં ભાઈ, નહીં ભાઈ, તમે તાર
એટલે પણ સાહેબની મન તમે એવું કરો છો, દોઢાઈનું ઘર શું તમે
અરે પણ મારું બોલવા જોવે છે
કરો, તમે તાર જો.
અને થોડું દારૂ પીવાનું થોડું ઓછું રાખો.
કે આ તો નહીં પીધો હવાના વાતનો.
શું તમે દારૂ પીને રાખતા હો તો હું એવા ઘરે જઉં મારે કોક.
સરપંચ કોક કરો કે
એટલે કોઈ ના થાય હવે, તમે બીજા સાહેબને લાવજો.
સરપંચ જ્યાં કોઈ વાંધો નહીં, અમારે તો નવું ઘરની થાય શું વાંધો છે? અમારે તો આજ તાજમહેલ જ છે. હાડો તને આપણે તે ક્ષેત્રમાં જઈએ.
આ મારું અતરોલી હા.